Akashvani Ahmedabad Vadodara. પ્રસ્તુત છે કાર્યક્રમ આજના અતિથિ. પ્રસ્તુત કરતા શૈલેષ પંડ્યા. તો પ્રસ્તુત છે કાર્યક્રમ આજના અતિથિ.
મિત્રો, ધ્વનિ તરંગોની તાલ પર આપ માણી રહ્યા છો આકાશવાણીનું અમદાવાદ વડોદરા કેન્દ્ર અને પ્રસારણની પાંખે આજના અતિથિ કાર્યક્રમ સાંભળતા સર્વે શ્રોતાઓને શૈલેષ પંડ્યાના સ્નેહસભર નમસ્કાર. આજના આપણા અતિથિ છે ઉદયભાઈ વોરા. મિત્રો, ઉદયભાઈ વોરાનું સમગ્ર જીવન વન અને પર્યાવરણના સંરક્ષણ, સંવર્ધન અને વિકાસ માટે સમર્પિત રહ્યું છે. ઉદયભાઈ વોરા ગુજરાત રાજ્યના વન વિભાગમાં મહત્વપૂર્ણ ક્ષેત્રે ચાવીરૂપ પાયાની ભૂમિકા ભજવીને મુખ્ય વન સંરક્ષક તરીકે નિવૃત્ત થયા છે. એમણે પોતાની કારકિર્દીમાં નારાયણ સરોવર ચિંકારા અભયારણ્ય કચ્છ, ગીર રાષ્ટ્રીય ઉદ્યાન ગીર ફાઉન્ડેશન અંતર્ગત ઇન્દ્રોડા નેચર પાર્કને વિકસિત બનાવવામાં મહત્વપૂર્ણ ભૂમિકા એમણે ભજવી હતી. તેઓ શ્રી અનેક વર્ષો ભારત સરકારની નેશનલ વેટલેન્ડ કમિટીમાં એક્સપર્ટ તરીકે પોતાના અનુભવનો લાભ પણ આપ્યો. આવી અનેકવિધ વન અને પર્યાવરણ ક્ષેત્રે એમણે અલગ અલગ પાયાની ભૂમિકાઓ ભજવી છે અને હાલ પણ નિવૃત્તિમાં પણ પ્રવૃત્તિ, એટલે કે તેઓ શ્રી વિવિધ વન અને પર્યાવરણ સંરક્ષણ, સંવર્ધન અને એ અંગે લોક જાગૃતિ કેળવવાનું ત્રિવેણી સંગમ સમૂહ ભગીરથ કાર્ય સતત કરી રહ્યા છે. ઉદયભાઈ વોરા યુથ હોસ્ટેલની ગવર્નિંગ બોડીમાં રાષ્ટ્રીય સ્તરે પણ સેવા આપી રહ્યા છે. એમણે 20થી વધારે રિસર્ચ પેપરો લખ્યા અને પબ્લિશ કરેલા છે. તો મિત્રો, આજે આપણે એમની પાસેથી ઘણી બધી નવી નવી માહિતી મેળવશું. એવી વાતો જાણીશું જે આપણા ઘરમાં કે આપણી આસપાસના પરિવેશમાં આપણે જોતા હોઈએ છીએ પણ ક્યારેય બહુ નોટિસ નથી કરતા અથવા તો ઘણીવાર આપણને ખબર પણ નથી. તો ઉદયભાઈ, આકાશવાણી અમદાવાદના સ્ટુડિયોમાં આપનું સ્વાગત છે.
નમસ્કાર શ્રોતા મિત્રો, આપને મળીને ખૂબ જ આનંદ થઈ રહ્યો છે.
ઉદયભાઈ, હવે આ તમે જે રીતે તમારા જીવનમાં જે વ્યવસાયને અપનાવ્યો, તો સર્વપ્રથમ એ વાત કરો કે બાય ચોઇસ અપનાવ્યો કે બાય ચાન્સ, એટલે કે તમે પોતે પસંદગી કરી હતી અથવા તો કહીએ ને કે ઘણીવાર આપણા ભાગ્યમાં જો એ આપણે ત્યાં પહોંચી જતા હોઈએ છીએ.
હું બેઝિકલી વનસ્પતિ શાસ્ત્રનો વિદ્યાર્થી.
જી.
ભાવનગર પીપી સાયન્સ કોલેજમાં બીએસસી કરતાં કરતાં મારા ગુરુદેવ પ્રોફેસર BK Patel સાહેબ અને સ્નેહલતાબેને મને વનસ્પતિ શાસ્ત્રમાં રસ લેતો કર્યો.
અને એ જે રસ લેતો થયો ત્યારે મને એમએસસી કરવાનું મન થયું. રાજકોટ કોટક સાયન્સ કોલેજમાં જઈને મેં એમએસસી બોટની કર્યું વનસ્પતિ શાસ્ત્રમાં અને તુરત જ ભાવનગર પીપી સાયન્સ કોલેજમાં ફિલ્ડ કલેક્ટર તરીકે હું જોડાણો. વિદ્યાર્થીઓ માટે વનસ્પતિના નમૂના ભેગા કરતો હોઉં એવા એક ભાગરૂપે ભાવનગરના વિક્ટોરિયા પાર્કના કૃષ્ણકુંજ તળાવની અંદર ગુજરાતમાં નૈસર્ગિક રીતે થતી જંતુભક્ષી વનસ્પતિ યુટ્રિક્યુલેરિયા, જેને ગુજરાતીમાં આપણે અર્કજવર કહીએ છીએ, એ અર્કજવર કલેક્ટ કરતો હતો. અને એ જ સમયે ભાવનગરના મહારાજ કુમાર શિવભદ્રસિંહજી, મારા પક્ષી ગુરુ મોહિતભાઈ અંધારિયા, બકુલભાઈ શુક્લ અને એ બે ત્રણ મિત્રો પક્ષી નિરીક્ષણ કરવા નીકળ્યા અને એને એમ કે કોઈક છોકરો માછલી પકડે છે કે છોકરા બહાર આવ. એટલે હું બહાર આવ્યો અને મેં એમને વાત કરી, હું તો આ વનસ્પતિ ભેગી કરું છું. એમને આશ્ચર્ય થયું કે આપણી પાસે જંતુભક્ષી વનસ્પતિ, અર્કજવર જે છે એ તો મેલેરિયાનું એટલે મચ્છરનું બાયોલોજિકલ કંટ્રોલ કરતી વનસ્પતિ છે અને એ આપણે ત્યાંથી એમને બહુ આશ્ચર્ય થયું. મને કે અમે એક વાઇલ્ડ લાઈફ કન્ઝર્વેશન સોસાયટી ચલાવીએ છીએ અને અમારા મિત્રોને તું આ વનસ્પતિની જાણકારી આપીશ? મેં કીધું ચોક્કસ. અને ઉદય એ વખતે 22-23 વર્ષનો અને છાપામાં નગર નોંધમાં આવ્યું કે વનસ્પતિવિદ ઉદય વોરા માહિતી આપશે, એટલે આપણે તો હવામાં ઉડવા જ માંડીએ. એમની સાથે હું વનસ્પતિની વાત કરવા ગયો. વનસ્પતિઓ સ્ટેટિક, લોકોને રસ કરતા લેવા રસ પાડવો થોડોક મુશ્કેલ પડે. એમની સાથે એ લોકો પછી કે આ બુલબુલ કહેવાય, આ આયોરા કહેવાય, શોબીગી કહેવાય, આ આ પક્ષી છે. એટલે હું એ પક્ષી જોતો થયો. એ જ દરમિયાનમાં મારા આમ તો સહાધ્યાયી એવા સ્વર્ગસ્થ ડૉક્ટર ભવભૂતિ પારાશર્ય એ રીફ હેરોન ઉપર પીએચડી કરતા હતા અને એ પક્ષીઓ જ્યાં માળા કરે એ જોવા માટે મને લઈ ગયો કે આ વનસ્પતિ ઓળખ જે વૃક્ષો ઉપર માળા કરે છે એના મને વૈજ્ઞાનિક નામો જોઈએ. ભાઈ પછી હું એને પૂછું ને ભાઈ આ પક્ષીનું નામ શું? એમ કરતાં કરતાં હું પક્ષીમાં રસ લેતો થયો અને કુદરત સાથે વધારે અતૂટ નાતો બંધાણો. અને પછી હું હિંગોળગઢની અંદર પ્રકૃતિ શિક્ષણ શિબિરમાં ગયો અને અમારા અત્યારના જે નિવૃત્ત અગ્ર મુખ્ય વન સંરક્ષક છે ડીએસ નર્વે સાહેબ, એ ત્યાં પ્રશિક્ષક તરીકે. અને મેં એમને પૂછ્યું, ભાઈ જંગલ ખાતામાં નોકરી કરવી હોય તો શું કરવું પડે? મને કે શું કર્યું છે? મેં તો એમએસસી કર્યું છે. પરમ દિવસના છાપામાં જાહેરાત આવી છે તો અરજી કરી દે.
અરે વાહ.
અને એ સાહેબે જણાવ્યું અને મને થયું ચાલો હું એની અરજી કરું. અને પછી તો જીપીએસસી થ્રુ લેખિત પરીક્ષા, વાયવા અને પછી 4 કલાકમાં 25.6 કિલોમીટર ચાલવાનો વોકિંગ ટેસ્ટ, એન્ડ્યોરન્સ ટેસ્ટ, એ બધામાંથી પસાર થયો અને હું વન વિભાગમાં જોડાયો. પક્ષીનો તો શોખ લાગેલો જ હતો. એની સાથે વનમાં આવ્યો એટલે વન્ય પ્રાણીનો શોખ આવ્યો. 2 વર્ષ દહેરાદૂન તાલીમ કરી લીધી. પહેલું પોસ્ટિંગ નારાયણ સરોવર ચિંકારા સેન્ચ્યુરી કચ્છમાં.
કચ્છમાં.
બીજું પોસ્ટિંગ ઘુડખર અભયારણ્ય અધિક્ષક તરીકે. હું આજની તારીખે પણ હસતા હસતા કહું કે એ અભયારણ્ય અધિક્ષક જે છે એ તો ઓફિશિયલ ડેઝિગ્નેશન થયું, બાકી ગામડાવાળા માટે એ સમયે તો હું ગધેડાનો સાહેબ જ હતો.
So that was interesting part. અને સરકારે મને પછી વાઇલ્ડ લાઈફ ઇન્સ્ટિટ્યૂટ ઓફ ઇન્ડિયામાં 9 મહિનાનો વાઇલ્ડ લાઈફનો મેનેજમેન્ટનો ડિપ્લોમા કરવા માટે મોકલ્યો. અને એમ કરતાં કરતાં હું વાઇલ્ડ લાઈફમાં સંપૂર્ણ વણાઈ ગયો. માનવના જીવનમાં આવા ઘણા તબક્કાઓ આવતા હોય છે અને ઘણા લોકો એને માટે નિમિત્ત પણ બનતા હોય છે. પણ આ રીતે હું વધારે ને વધારે વન વિભાગની અંદર વન્ય પ્રાણીઓ વિશે આકર્ષિત થયો અને પછી મેં નક્કી કર્યું કે મારે વધારે કરવું છે, વન્ય પ્રાણીઓ વિશે કરવું છે. એટલે વન્ય પ્રાણી અને ઓફ લેટ પાછળથી વધારે વિશેષ મારો શોખ ચીચાઈ ગયો એ પક્ષીઓ અને ખાસ કરીને જલપ્લાવિત વિસ્તારના પક્ષીઓ માટે, કારણ કે ગુજરાતની અંદર દેશમાં સૌથી વધુ જલપ્લાવિત વિસ્તાર છે.
અચ્છા ઉદયભાઈ, તમે આજે શબ્દ વાપર્યો જલપ્લાવિત વિસ્તાર, એને જનસાધારણ ભાષામાં જો સમજાવવું હોય તો કેવી રીતે, સાધારણ ભાષામાં કેવી રીતે સમજાવી શકાય?
હાજી, કોઈ પણ વિસ્તાર જેમાં વરસના કોઈ પણ ભાગમાં પાણી ભરાતું હોય તો એને આપણે જલપ્લાવિત છે, પણ એ છીછરો. ભરતી ઓટના વિસ્તારો છે દરિયાકાંઠાની અંદર, તો ઓટનું લેવલ જે છે ત્યાંથી 6 મીટરની ઊંડાઈ સુધીનો વિસ્તાર જે છે એ વિસ્તાર જલપ્લાવિત વિસ્તાર તરીકે ગણાય. અંગ્રેજીમાં જેને આપણે વેટલેન્ડ્સ કહીએ. એટલે સામાન્ય રીતે એને આપણે છીછરો વિસ્તાર કહીએ. ગુજરાતની અંદર લગભગ 23% જેટલો ભૂમિ વિસ્તાર છે જલપ્લાવિત વિસ્તાર તરીકે છે અને એ જલપ્લાવિત વિસ્તારની અંદર 20 લાખ કરતાં વધુ યાયાવર પક્ષીઓ આપણે ત્યાં આવે. આપણો જે સેન્ટ્રલ એશિયન ફ્લાયવે જે છે એના યાયાવર પક્ષીઓ જે છે એ શિયાળા દરમિયાન આપણે ત્યાં આવતા હોય મોટી સંખ્યામાં.
ઉદયભાઈ, આ એક બહુ સરસ અને બહુ જરૂરી માહિતી તમે આપી.
આ 20 લાખ ઉપરના આંકડામાં હજી દરિયાકાંઠાની અંદરના પક્ષીઓની ગણતરી તો અંદાજ જ બાકી છે.
હા હા
એટલે જલપ્લાવિત વિસ્તાર વિશે વધારે ખેંચાયો અને પક્ષી નિરીક્ષણ કરતો થયો. પક્ષીઓ વિશેના સંવર્ધન માટે ઓફિશિયલ કેપેસિટીની અંદર હું ઘણું યોગદાન આપી શક્યો. આપણા ગુજરાતના 8 વિસ્તારોને રાષ્ટ્રીય અગત્યતા ધરાવતા જલપ્લાવિત વિસ્તારોમાં સમાવેશ થયો. આપણો ગુજરાતના સૌરાષ્ટ્ર, કચ્છ અને ઉત્તર ગુજરાતના મોટાભાગના વિસ્તારો એ બધા અર્ધશુષ્ક વિસ્તારોમાં આવે, એટલે ત્યાં કોઈ પણ જળસંગ્રહના કામો થયા એ છીછરા જ બનવાના છે. એ સરદાર સરોવર ડેમ કે ઉકાઈ ડેમ જેવા ઊંડા તો તળાવડા નથી થવાના.
સાચી વાત.
અને એને કારણે થઈને આપણે ત્યાં વિપુલ પ્રમાણમાં જલપ્લાવિત વિસ્તારો છે. આમ તો ગામડે ગામડે આપણા તળાવડાઓ જે છે એ પણ બહુ યાયાવર પક્ષીઓ માટેનું આશ્રયસ્થાન બની રહે છે. એટલે જલપ્લાવિત વિસ્તારો આપણે માટે બહુ અગત્યના છે.
આપે જેવું કહ્યું, જીવનમાં જે આપ ભણતા હતા અને આપની પસંદગી જેના તરફ ઢળી રહી હતી એ જ આપનો વ્યવસાયિક ક્ષેત્રે જવાની આપને તક મળી ગઈ.
એ તક મળી ગઈ કે જેમાં મારો રસ હતો એ રસમાં જ મને કાર્યક્ષેત્રમાં કામ કરવાની તક મળી.
અને પછી ઉદયભાઈ એવું કહી શકે કે એ જીવન સાથે ક્યારે વણાઈ ગયું એ ખબર ના પડી.
તો એની સાથે વણાઈ ગયું. એટલે હવે તો હું બધા મિત્રોને કોઈ પણ જગ્યાએ કોઈ પણ ફોરમમાં પણ જ્યારે વાત કરતો હોઉં ત્યારે કહું કે આપણે માત્ર સ્ત્રીઓ જ મંગળસૂત્ર પહેરે એવું નહીં, પુરુષોએ પણ એના દૂરબીનને મંગળસૂત્ર બનાવી દેવું જોઈએ.
એટલે જેથી જ્યાં જાય ત્યાં દૂરબીન તો સાથે હોવું જ જોઈએ, જેથી કરીને લોકો પક્ષીઓ નિહાળી શકે.
બહુ સરસ વાત. તમે કોલેજની વાત કરીને એ સમયગાળાના દરમિયાન તમારા અભ્યાસક્રમ અને અભ્યાસ વિશે વાત કરી, તો થોડી જ્યારે કોલેજ કાળની વાત થઈ તો હજી પૂર્વમાં જઈએ, થોડી તમારા બાલ્યાવસ્થા વિશે થોડુંક કહો. તમારો બાલ્યાવસ્થા ક્યાં વીતી?
મેં 11 ધોરણ સુધી તો ભાવનગરની બીએમ કોમર્સ હાઈસ્કૂલમાં હું ભણ્યો અને 11મા ધોરણ 10મા ધોરણ સુધી તો 1થી 5 નંબરમાં નંબર લાવતો હતો, પણ 11મા ધોરણની અંદર માત્ર 50% માર્ક આવ્યા, 50.5% જ છે.
અચ્છા.
પણ પછી મેં સાયન્સમાં જવાનું નક્કી કર્યું અને સાયન્સમાં પછી ગણિત સાથે દુશ્મની થઈ એટલે બાયોલોજી ગ્રુપ રાખ્યું.
જી.
એ સમયે મારે વનસ્પતિ શાસ્ત્ર રાખવું એવો કોઈ ધ્યેય હતું નહીં અને એ સમયે આવું કોઈ માર્ગદર્શન પણ નહોતું.
જી.
પિતાજીને પૂછી એટલે ભાઈ તારે જેમ કરવું હોય એમ કર.
હમ.
એ વખતે સામાન્ય તો એવો ખ્યાલ કે સ્નાતકની ડિગ્રી મેળવવાની, ગ્રેજ્યુએટ થવાનું, કોઈ પણ જગ્યાએ નોકરી મળે એ કરી ખાવાની.
હમ. હમ.
પણ પછી જ્યારે હું વનસ્પતિ શાસ્ત્ર ભણતો થયો અને પછી મેં કહ્યું મારા જે ગુરુજી જેમને હું કહું છું પ્રોફેસર BK Patel અને સ્નેહલતાબેન, એ લોકોએ મને ખૂબ જ ઉત્તેજન આપ્યું.
હમ.
સાહેબ, એ સમયે અમે સાયકલ લઈને જતા અને પછી અમે 10-10 કિલોમીટર સુધી જંગલમાં વગડામાં ફરી અને જુદી જુદી વનસ્પતિની ઓળખ કરતા.
જી.
આમાં કોઈ પણ પ્રકારની ઓફિશિયલ ટૂર કે એવું કશું નહીં, અને એ રીતે હું વનસ્પતિમાં જોડાયેલો.
હમ.
So that was very interesting part for me. Cricket રમતો હતો, સાયન્સ કોલેજનો ક્રિકેટનો કેપ્ટન પણ રહ્યો.
હમ. અચ્છા, વાહ.
એટલે અને મારા મમ્મી ઘરમાં રમત ગમત અને ભણવાની સામે કાયમ બધા લોકોને જેમ પ્રશ્નો આવે મારે પ્રશ્નો આવતા.
હમ.
અને મારા મમ્મી એમ મારી પાસે ઓલો ફૂલ સ્કેપ ચોપડો લે અને એના એક ખૂણા ઉપર આમ કરીને સહી કરી દે, આના 6 પાના ભરીને તું લખીને આપ, પછી તારે રમવા જવાનું, ત્યાં સુધી રમવા નહીં જવાનું.
<laughs> જવાનું.
So that was the practice at the home. પણ એ રીતે કરી અને હા, એટલું ચોક્કસ કહીશ કે ખૂબ જ નાના કુટુંબમાંથી આવતો હોવા છતાં મારા માતા પિતાએ મને ઉત્તેજન આપ્યું ભણવા માટે થઈને કે તું ભણ અને આગળ વધ.
જી. હમ હમ.
So that was the most backing.
બહુ સરસ મજાની વાત તમે ઉદયભાઈ કરી. અગત્યતા વાતની હવેના સમયગાળામાં એટલી બધી વધી જાય છે કીધી કે જે અભિભાવક છે, જે માતા પિતા છે અથવા મિત્રો છે, એણે કોઈ વ્યક્તિને સહજતાથી લેવો જોઈએ અને કોઈ દબાણ ક્યારેય ઊભું ન કરવું જોઈએ.
દબાણનો તો પ્રશ્ન આવતો જ નથી. હું તો એસએસસી પાસ થયો પછી ટ્યુશન કરતો હતો.
જી.
ભાવનગરના બંદરની ઉપર ટેલી ક્લાર્ક, મારા ફાધર ત્યાં મીઠાની કંપનીમાં કામ કરતા હતા, તો સ્ટીમર આવે તો ટેલી ક્લાર્ક તરીકે કામ કરવા જતો હતો.
હમ હમ. જી.
એટલે that was a thing. આમ તો મેં એક અનુભવમાં લખ્યું છે, મને કોલેજની અંદર મારું નામ પડ્યું હતું ખાટકા.
અચ્છા.
કારણ શું હતું કે એ વખતે કોલેજમાં ડિસેક્શન ચાલતા હતા સાહેબ, એ અબકડાના નામે વાઉચર બનાવી 12 રૂપિયાના 100ના ભાવે દર વર્ષના 600 600 વાંદા હું ઝૂલોજી ડિપાર્ટમેન્ટમાં સપ્લાય કરતો હતો.
હમ. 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 ઓહો.
અળસિયા સપ્લાય કરતો હતો, દેડકા ડિસેક્શનના સપ્લાય કરતો હતો. અને પછી અમારા જે અત્યારે હર્પેટોલોજીસ્ટ છે ભાઈ રાજુભાઈ વ્યાસ વડોદરાની અંદર, એ વખતે બીએસસીમાં એ વખતે કાંચીડાનું ડિસેક્શન આવે અને મને પ્રોફેસર એક, સાહેબ તું ઉદય એક કાચીડો પકડી આવો. મને એ કાચીડાને એમણે 12 રૂપિયા આપ્યા તો હું કાચીડો પકડી આવ્યો એના. અને એટલે એ પકડી આવ્યો એટલે એ કોઈક મને જોઈ ગયા, એટલે ત્યારથી મારું નામ ખાટકી પડી ગયું.
એને પકડવો અઘરો છે.
અમારા એક પ્રોફેસર ગીતાબેન પટવારી સંશોધન કરતા હતા જુદા જુદા કલરની અસર ગરોળની પૂંછડીના વિકાસ ઉપર શું પડે. ગરોળની પૂંછડી આપણે કાપી નાખીએ એટલે નવી ફૂટતી હોય, તો કયા રંગના પ્રકાશમાં એ ગરોળી ઝડપથી વધે છે પૂંછડી, એનો અભ્યાસ કરતા હતા. સાહેબ, એક ગરોળીના 6 રૂપિયા. મારે આખી સોસાયટીમાંથી ગરોળીઓ નાબૂદ કરી દીધી હતી. But that was the way of the living અને that was taking interest. એની પાછળથી હું આડકતરી રીતે, એટલે કદાચ સામાન્ય ઘણા લોકો એમ કહેશે કે આ પાપ કર્યું, પણ હું પરોક્ષ રીતે આ પ્રાણી જગત સાથે પણ જોડાઈ ગયો.
એટલે અને સંશોધનમાં જે મદદ, જેની પાયાની જરૂરિયાત છે, જેના વગર માનવજાત ક્યારેય વિકસી ન શકે.
સંશોધનની પાયાની જરૂરિયાત જે છે એમાં, એટલે એમાં યોગદાન આપવાનો મોકો મળ્યો. અને એટલે વનસ્પતિ શાસ્ત્રની સાથે સાથે પ્રાણીમાં આ રીતે કોલેજ કાળથી જ જોડાઈ ચૂક્યો હતો એમ.
અને તમે વ્યવસાયિક ટ્રેનિંગની વાત કરી કે લગભગ 2 વર્ષ આપે ટ્રેનિંગ લીધી.
બે વર્ષ 2 વર્ષ દહેરાદૂન ટ્રેનિંગ લીધી, ફોરેસ્ટ ટ્રેનિંગ. 9 મહિના વાઇલ્ડ લાઈફ ઇન્સ્ટિટ્યૂટમાં વાઇલ્ડ લાઈફ મેનેજમેન્ટનો કોર્સ કર્યો. સરકારે મને 94-95ની અંદર ઇન્ડિયન ઇન્સ્ટિટ્યૂટ ઓફ ફોરેસ્ટ મેનેજમેન્ટની અંદર એક વર્ષ માટે એમફિલ નેચરલ રિસોર્સિસ માટે પણ મોકલ્યો. એટલે એ અભ્યાસની તક પણ મને ઘણી બધી મળી.
હવે આ તમારો જે વ્યવસાયને લીધે જંગલમાં પ્રવાસ કરવાનું વારે વારે થતું હશે અને સાથે આ જેમ કે તમે ટ્રેનિંગની વાત કરી, તો તમારી દ્રષ્ટિએ આજે જે યુવક કે જે યુવાધન જે ભણે છે એની માટે શારીરિક સૌષ્ઠવ હોવું કેટલું જરૂરી છે ને તમારી દ્રષ્ટિએ કેટલું મહત્વનું છે?
શારીરિક ક્ષમતા હોવી જોઈએ અને દરેકને તંદુરસ્તી દરેક માટે જરૂરી જ છે.
જી. હમ.
પણ સાથે સાથે જે આજના સમયમાં યુવાનો મોબાઈલ અને લેપટોપમાંથી બહાર નથી આવી રહ્યા, આજે મેદાની રમતોમાં રસ લેવાનું ઓછું થઈ ગયું છે.
હમ. બહુ સાચી વાત છે.
ટ્રેકિંગ હેઝ બીકમ, આમ જોઈએ તો ઘણા લોકો એને પ્રેસ્ટીજ તરીકે અમે આ ટ્રેક કરી આવ્યા એમ કહે છે, પરંતુ જે કુદરતમાં કુદરતને પ્રકૃતિની સાથે રહેતા જે વણાવવું જોઈએ, શીખવું જોઈએ, એ બહુ જરૂરી છે.
હમ.
હિમાલયના અંદર લોકો ટ્રેકિંગ કરવા જાય. હું યુથ હોસ્ટેલ્સની સાથે જોડાયો હતો, હું હિમાલયમાં કેમ્પ ઓફિસર તરીકે હતો. એક ભાઈ કહે કે હું 15 વર્ષથી અહીંયા દર વર્ષે હું હિમાલયમાં આવું છું.
હમ.
એમને એમના પગ તળે એ જંગલી આપણી વાઇલ્ડ સ્ટ્રોબેરીને કચડીને આવે છે એમને જાણ નહોતી.
એટલે પ્રકૃતિના બધા પાસાનું અવલોકન બહુ મહત્ત્વનું છે. નિરીક્ષણ કરતા રહેવું પડે. એ પક્ષી હોય, વનસ્પતિઓ હોય, પ્રાણીઓ હોય, અને આવું કંઈ ન હોય, કંઈ નહીં છૂટે એના પગલાં, નિશાનીઓ. તો આ બધું જો અવલોકન કરતા રહીએ તો ઓટોમેટિક આપોઆપ આનંદ મળતો રહે કે આજે આ નવું પ્રાણી જોવા મળ્યું, નવું પક્ષી જોવા મળ્યું. અરે, એક શાળાના કમ્પાઉન્ડની અંદર વિદ્યાર્થીઓ એના વર્ષની અંદર કેટલી જાતના પક્ષીઓ જોયા એની યાદી કરે ને તો 20-25 કદાચ 5 દિવસમાં થઈ જશે, પણ પછી 50એ પહોંચતા 6 મહિના લાગશે અને 100ને વટતા તો એક વર્ષ ઉપર થઈ જશે ને પછી તો કદાચ એમ કહેશે મેં આજે પહેલી વાર આ પક્ષી જોયું. અને એ ટાઈમે જ્યારે પહેલી વાર નવું પક્ષી જોશે ત્યારે જે એનો આનંદ થશે ને એ આનંદ વર્ણવી ન શકાય એવો થાય.
વાહ.
અને એ વસ્તુ આપણા આંગણામાં બની શકે. ખેડૂતો હોય તો એના ખેતરની અંદર કેટલી જાતના પક્ષીઓ જોવા મળે છે, they can see it and what આપણા પક્ષીઓ કેટલા મદદરૂપ છે આપણે માટે.
જી.
આપણે હું વેળાવદર કાળિયાર રાષ્ટ્રીય ઉદ્યાન જે છે એ વિસ્તારની અંદર આપણે ત્યાં અત્યારે સપ્ટેમ્બર મહિનાની અંદર હેરિયર્સ આવવાના શરૂ થઈ જશે, પાનપટ્ટાઈ કહીએ. આ પક્ષીઓ જંતુ પક્ષી છે, વધારે પડતું એ તીડ, તીતી ઘોડા, કંસર આવા જે પાકને નુકસાન કરતા હોય એવા જીવડાનું નિયંત્રણ કરે છે.
ઓહો.
બોમ્બે નેચરલ હિસ્ટ્રી સોસાયટીનો અભ્યાસ કર્યો અને એ લોકોએ કીધું કે આ લગભગ 70 દિવસના રોકાણ દરમિયાન આ લગભગ 3000 જેટલા પક્ષીઓ જે છે એ 15 લાખ, 1.5 મિલિયન આવા જીવડા આરોગી જાય છે. જો આ પક્ષીઓ ન હોય તો ખેતરોની અંદર કેટલા પ્રમાણમાં જંતુનાશકોનો ઉપયોગ કરવો પડે. આ રોલ બહુ અગત્યનો છે, પણ એ આપણે નિહાળવો પડશે. ઘણા લોકો આપણે જોઈએ છે, આપણા વૈયા આવે, પણ વૈયા જે છે એ આ પાકને નુકસાન કરતા જંતુઓનું નિયંત્રણ કરે છે. તો એ પણ એક અગત્યનું સમજવું જરૂરી બને.
કે કુદરતે, પ્રકૃતિએ પોતે જ પોતાની રીતે એક એવું તંત્ર ગોઠવેલું છે કે દરેક વસ્તુને વૃદ્ધિ થવાનો, સંવર્ધન થવાનો સમય મળે. ઉદયભાઈ, તમારા આટલા બહોળા અનુભવથી તમે અમને જરા જણાવશો કે આ જે સજીવ સૃષ્ટિ છે, જે જીવ સૃષ્ટિ છે, એમાં જે સાધારણ અમારા જેવા હોય, જે આટલું બધું નિરીક્ષણ ન કરતા હોય, તો એ માહિતી આપશો કે બેના જીવનમાં આંખે ઉડીને અસમાનતા શું હોઈ શકે અથવા તો સમાનતા કઈ છે કે એ પક્ષીઓનું જીવન છે, આપણે આ આપણા માણસોનું કે વ્યક્તિઓનું આપણે જે જીવનનો જે સમાજ છે, તો થોડા ઉદાહરણ ટાંકો ને.
આપણે આમ જો જોઈએ તો માનવ અને વન્યજીવો, પહેલો તો વસ્તુ એ જે છે કે પ્રાણીઓની જરૂરિયાત બહુ મર્યાદિત જે છે, પક્ષીઓની જરૂરિયાત એ પૂર્ણ થઈ પછી એ લોકોની પાસે સંગ્રહખોરી નથી.
જી. અચ્છા.
આપણામાં સંગ્રહખોરી છે.
જી.
That is one part. પણ બાકી આ પક્ષીઓમાંથી ઘણું બધું શીખવા જેવું છે. આપણે કદાચ અત્યારે સોશિયલ મીડિયામાં એમના વચ્ચે ઘણા બધા વસ્તુ વાયરલ થઈ, ભાઈ બુલેટ ટ્રેન કેવી રીતે શોધાણી? એ ઓલો કલકલિયો પાણીમાં જે ઝડપે ડૂબકી મારે માછલી પકડવા, એનું એરોડાયનેમિક્સના આધાર ઉપરથી બુલેટ ટ્રેનની ડિઝાઇનની સ્ફૂર્ણા થઈ. આપણી આજુબાજુથી આવું ઘણું બધું આપણે જાણી શકીએ. તો આ પક્ષીઓની, પ્રાણીઓની જે સોર્ટ ઓફ જેને કહીએ લગ્ન પ્રથા, એ પણ અગત્યની છે.
હા હા.
સુગરી હોય, સુગરીનો નર અડધો અડધો માળો બનાવશે, માદા ઉડતી ઉડતી આવશે, એના તાંતણા ચેક કરશે કે બરોબર લાગે છે અને એમ લાગે કે આને ઘર બનાવતા આવડ્યું છે તો એની સાથે જોડી બનશે અને બાકીનો માળો એ બંને ભેગા થઈને પૂરો કરશે.
હમ હમ અચ્છા. હા હા.
એવી રીતે આપણે લટોરા વર્ગના પક્ષીઓ છે જેને કસાઈ પક્ષી કે ઇંગ્લિશમાં બુચર બર્ડ, શ્રાઇક્સ સ્કૂલના, એનું બુચર બર્ડ એટલા માટે નામ પડ્યું કે કીડી ને કંસારી ને તીતી ઘોડા જેવા જીવડાઓ જે છે એને કાંટામાં જીવતા જીવતા પરોવી દે અને ખોરાકનો સંગ્રહ કરે.
હમ. જી. હમ હમ
માદા ઉડતી ઉડતી આવીને જોશે કે મારા બચ્ચા થાય તો એને ખવડાવવા માટે આ ભાઈએ કંઈક સંગ્રહ બરોબર કર્યો છે, તો એની પાસે ખોરાકનો સંગ્રહ લાગશે ત્યારે જ તે એની સાથે એ જોડી બનશે.
હમ
So that is the way of the life.
હમ.
એટલે પણ મોટા
કે ભવિષ્યમાં આવનારી પેઢીને એને પૂરતું ભોજન મળી શકે છે કે નહીં, એની પૂરતી સુરક્ષા જળવાય છે કે નહીં, એ બાબતો અનાયાસે કુદરતે એમાં વણી લીધી છે.
હા, સુરક્ષા માટે યા અનાયાસે વણી લીધી છે.
અને માનવજાત પણ એ રીતે જ તમે જોવા જાઓ તો તમે કહ્યું એમ કે એ પણ એ રીતે પોતાના વિશે વિચારતી હોય છે કે ભવિષ્યમાં આવનારી પેઢીને આમાં, હા, એ જીવી શકશે, સુરક્ષિત રહી શકશે કે નહીં.
એ સાચી વાત છે, પણ
તો આ બધી બાબતો ઘણી અગત્યની થઈ જાય છે, માનવીય સંબંધોમાં પણ થઈ જાય છે.
આપણી હાલની પેઢી જે છે અને હાલની જો પર્યાવરણના જતનની વાત કરવાની આવે તો સૌથી પહેલાં તો એમણે પોતે એક વસ્તુ શીખવું, સેલ્ફ રિસ્ટ્રેન્ટ.
જી. હમ હમ
કુદરતી સંસાધનો ઉપરની નિર્ભરતા બને તેટલી ઘટાડવી પડશે.
હમ
અને જે રિડ્યુસ, રીયુઝ અને રિસાયકલિંગ, આ ત્રણ વસ્તુને અપનાવવી પડશે.
હમ.
એ બને એટલો એ સંસાધનનો ઓછો ઉપયોગ કરે, શક્ય હોય તો રિસાયકલિંગ કરે. જો આપને યાદ હોય તો મને યાદ છે કે પહેલાં તો ઓલા ભરવાડો બકરા ચરાવવા કે ગાયો ચરાવવા નીકળે, એની સાથે એક નાનકડી દોરી હોય, નીચે એક લોહ ચુંબક બાંધેલું હોય અને સાયકલના છર્રા, ખીલ્લી આ બધું એમાં એ ચોંટી જાય, એ ભેગું કરે અને એ વેચાણ કરે.
જી. હમ હમ
Now that is a recycling, that is very important.
hmm
સાહેબ, પેપરનું રિસાયકલિંગ કરે 26% તો ઉર્જા બચશે, જંગલ કાપવાનું તો એટલું ઘટશે જ તે, વૃક્ષો બચી શકશે.
હમ હમ. વૃક્ષો બચી શકે છે. હમ.
મેટલનું રિસાયકલિંગ કરશે, આજે લોખંડનું રિસાયકલિંગ કરે તો 55થી 64% સુધીની ઉર્જા બચે. એલ્યુમિનિયમ રિસાયકલિંગમાં 92% ઉર્જા બચે છે. એટલું કુદરતમાંથી તો મિનરલ તો નહીં, ખનીજ નહીં ખોદવું પડે, પણ એલ્યુમિનિયમ હવે આપણને એમ થાય કે આ આપણે શું યોગદાન આપી શકીએ?
ઓહો.
સાહેબ, દાઢી કરવાની બ્લેડ છે ને, તમે કોઈ પણ ફ્લેટની નીચે જોજો, બ્લેડ નીચે પડી હશે. ભાઈ, તમને નવો પૈસો ન મળે કાંઈ નહીં, પણ તમારે શું ભેગો કરીને ઓલા ભંગારવાળાને આપશો ને તો એ લોકો પાસે જથ્થો ભેગો થશે ને, એને તો એ 5 પૈસા મળશે અને એટલું કુદરતમાંથી લેવું નહીં પડે.
હમ હમ. સાચી વાત છે. હમ હમ.
એવી જ રીતે આપણે એલ્યુમિનિયમ, તમે કોલ્ડ ડ્રિંક્સના ઢાંકણા કદાચ કોઈક દુકાનવાળા ભેગી કરતે હશે, પણ બાકી તમે રસ્તા ઉપર જુઓ,
રઝળતા હોય.
ગ્લાસનો તો રીયુઝ જ કર્યો હશો કે ગ્લાસ બોટલ્સને સાફ કરીને પહેલાં આપણે ઓલી કોલ્ડ ડ્રિંકની બોટલ લેવા જતા ને ત્યારે ઓલી કાચની બોટલ પાછી આપી એટલે 2 રૂપિયા આપતા હતા, એટલે આપણે એ કોલ્ડ ડ્રિંકની બોટલ સાચવતા હતા.
હમ
હવે તો પેટ્સ આવી ગયા એટલે ભૂલાઈ ગયું.
હમ
So that is why indirectly we are harming the nature.
હમ
એટલે કુદરતની સાથે વણાઈને રહીએ અને કુદરતનું જેટલું જતન થાય, કુદરતી સંસાધનનો બચાવ કરીએ, એ બહુ અગત્યનું બની જાય છે.
અચ્છા, ઉદયભાઈ, આપણે જેને અમદાવાદ કે ગાંધીનગરના ફેફસા કહીએ છીએ ઇન્દ્રોડા પાર્કને, તો એની સાથે બી જો આપની થોડી ઘણી આપનો અનુભવ હોય.
ઇન્દ્રોડા પાર્ક 7 વર્ષ કામ કર્યું.
હા
1990થી હું જોડાયેલો અને 90માં જ્યારે આવ્યો ત્યારે ઇન્દ્રોડા પાર્કમાં જવાનો સરિતા ઉદ્યાનની પડખે ગામની ગંદકીમાંથી જવાનું હતું.
જી. ઓ, અદ્ભુત. હમ હમ
અને મેં પહેલે જ દિવસે સાહેબ, મારા સાહેબને કીધું હતું કે સાહેબ, આ એન્ટ્રન્સ છે એ બદલાવો, ગામમાં કોઈને ખબર નથી કે હરણ ઉદ્યાન ક્યાં આવેલું છે અને એને રોડ ઉપર લઈ જવું પડે.
હમ
અને મારી પ્રાઇમ યુથના પહેલાં 4 વર્ષ જે છે એ માત્ર એ એન્ટ્રન્સ ડેવલપ કરવામાં જ ગયા.
હમ
ઇન્દ્રોડા પાર્કની અંદર I work for Gir ફાઉન્ડેશનમાં હું 8 વર્ષ વર્ક કર્યું અને મને પહેલાં 4 વર્ષ આની સાથે જ જોડાયેલો.
જી
પણ સાથે સાથે એ પણ કહીશ કે ઇન્દિરા પાર્ક માત્ર નહીં, આખો આપણો સાબરમતીનો કાંઠો, એટલે કે ચ 0થી લઈને જ 7 સુધીનો આખો જે રેવાઇનનો પેચ જે છે અને આ તરફ છે કરાઈ સુધીનો વિસ્તાર, એ બહુ જ સમૃદ્ધ છે જૈવિક વિવિધતાની દ્રષ્ટિએ.
જી હમ હમ જી હા હા.
એની અંદર ઘણી બધા પ્રકારની વનસ્પતિઓ છે, આપણે એને માણવી જોઈએ. We use to trek.
તો એના વિશે ઉદયભાઈ વાત કરો, કેમ કે બહુ વાત થતી નથી આ બધા વિશે એમ.
નહીં, ત્યાં આગળ આપણે ત્યાં રગત રોયડો જોવા મળશે આ વિસ્તારની અંદર.
હા હા.
દૂધરાજના માળા માત્ર ઇન્દિરા પાર્કમાં નહીં, આ આખા રેવાઇનસ પેચની અંદર દૂધરાજ, લટોરા, આ બધા પક્ષીઓ ત્યાં આગળ માળા કરે છે.
હમ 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 હમ
ખૂબ જ જૈવિક વિવિધતા છે. અને અત્યારે આપણે જઈએ તો આપણને બીજું ઘણું બધું મળશે. કદાચ આપણે જો કંકાસરીનું નામ સાંભળ્યું હોય તો કંકાસરીના ફૂલ પણ કુદરતની અંદર ત્યાં એ રેવાઇનના પેચની અંદર જોવા મળે છે. તો અત્યારે બધા લોકો અપરાજિતા પાછળ પડ્યા છે. અપરાજિતા આપણા જંગલમાં કેટલી જગ્યાએ ઉગી નીકળેલી હોય છે.
હમ
આપણે હવે બધું તૈયારમાં ગયા છીએ ને, પહેલાં તો ઘરમાં તેલ ઉકળતા માથામાં નાખવાનું તો ભાઈ ભાંગરો લઈ આવો, ભાંગરો નાખશું.
હમ
કોઈ પડીકી આવતી હતી, પડીકીથી ઉકાળતા. અમે કુદરતમાંથી ભેગું કરીને અમે ઘરમાં એનું તેલ બનાવતા.
બનાવતા.
અને આપણે ત્યાં એ પુષ્કળ પ્રમાણમાં છે.
હમ
આપણે એની ઓળખ કરીએ, આપણે એની વિશે જાણીએ અને એનો ઉપયોગ કરીએ તો વધુ સારો લાભ મળશે આપણને.
એટલે જરૂરી છે ગળથુથી કે બાળકને નિશાળમાંથી જ આ વસ્તુનું ધીમે ધીમે જ્ઞાન આપીને એને થોડો વધારે આ કુદરતમાં રસ લેતો કરવો પડે.
હા, આજના તો સ્કૂલના વિદ્યાર્થીઓને જો બુંદી ખાવી ગમતી નથી, રાયણ કદાચ થોડી ઘણી ખાસા હશે, બાકી આવું બધું તો નીકળી ગયું છે.
અચ્છા. હમ
They are not using it, they don't use to ગુંદીના ખાવું, ટીમરું તો કોઈ વિસ્તારમાં હોય ને ખાય એ જુદી વાત છે.
hmm
બોર ખાવાનું નથી ગમતું, ઓલા મોટા કદાચ લઈ આવે ઘરે, બોરને સુધારીને ખાતા થઈ ગયા લોકો, સીધું બટકા ભરતા નથી.
હમ હમ જે મૂળ ખટમીઠા આપણે જે ખાધા છે સ્કૂલ ટાઈમમાં.
હા, એ ઓછું થઈ ગયું.
હા.
એ કુદરતની સાથે રહેશું, કુદરતમાં તો માણશું, કુદરતની વચ્ચે રહીએ તો આ વિષય આપણને ખૂબ જ જાણકારી મળે. અને આપણે આ આપણો આપણી સમૃદ્ધિ છે, રાધર આપણો સાંસ્કૃતિક વારસો છે, આપણો નૈસર્ગિક વારસો છે, આપણે એની વિશે જાણવું તો પડે. આજે શહેરમાં રહેતા લોકોને આંબો શું છે કે લીમડો શું છે એ કદાચ થોડી કદાચ ખબર પડે, પણ બીજા કોઈ વનસ્પતિ વિશે જાણતા પણ નથી. તો એ લોકો એની જાણકારી મેળવશે તો ઓટોમેટિક એ એના સંરક્ષણની ભાવના જાગશે. અમારા એક સ્વર્ગસ્થ ડૉક્ટર શૈલેન્દ્ર સિન્હાએ બહુ સરસ કહ્યું કે સંરક્ષણ કરવું હોય તો પહેલાં વહેલાં એની ઉપર પ્રેમ જાગવો પડે. પ્રેમ ત્યારે જ થાય જ્યારે પરિચય હોય.
સાચી વાત.
પરિચય વિના પ્રેમ શક્ય નથી. અને એટલા માટે થઈને એની વિશેનો પરિચય કેળવવો પડશે, પ્રકૃતિ વિશેનો, પ્રકૃતિના તમામ પાસાઓ.
હમ હમ
એમાં જૈવિક અને અજૈવિક બંને પાસાઓ આવી જશે. આપણા ઘાસિયા મેદાનો આવી જશે, આપણા જલપ્લાવિત વિસ્તારો આવી જશે, આપણા જંગલો આવી જશે, અને સાથોસાથ આપણી ગિરિમાળાઓ, એ ગિરનાર હોય કે પછી આપણી અરવલ્લી હોય. ગુજરાતની એક સમૃદ્ધિનો મોટામાં મોટો ફાયદો એ છે કે અરવલ્લીની પર્વતમાળાનો દક્ષિણ છેડો ગુજરાતમાં આવે, વેસ્ટર્ન ઘાટની પર્વતમાળાનો ઉત્તર છેડો ગુજરાતમાં આવશે, તો સહ્યાદ્રીને પર્વતમાળાઓ જે છે એના પશ્ચિમ છેડા ગુજરાતમાં આવશે.
હમ
એટલે આ બધાની સાથે આપણા જોડાણો છે, આ બધી પર્વતમાળાઓની જૈવિક વિવિધતાઓ સાથેના આપણા જોડાણો છે, અને એને કારણે છે ને ગુજરાતની નૈસર્ગિક વારસો ખૂબ જ સમૃદ્ધ છે.
હમ ઉદયભાઈ, તમારો આટલો વિશાળ અનુભવ, શ્રોતા મિત્રોને કંઈ સંદેશ આપો.
મેં વાત કરીને એ રિડ્યુસ, રીયુઝ અને રિસાયકલ. સૌથી પહેલાં વહેલાં આમ જનતા, સામાન્ય લોકોએ પહેલાં વહેલાં તો આ જાણવું પડશે કે પ્રાકૃતિક સંસાધનો ઉપરનું પોતાની નિર્ભરતા ઘટાડે શક્ય એટલી, અને સાચી સમજણ કેળવી અને રસ લેતા થાય, not the એક્ટિવિટિઝમ, પણ સંરક્ષણની ભાવના વિકસે અને પોતાનાથી બનતા પ્રયત્નો કરે.
જી જી. હમ
અરે ગ્રામ્ય વિસ્તારની અંદર આ તળાવડાની અંદર આ જે જળકુંભીનું જે અતિક્રમણ થઈ રહ્યું છે, તો પોતાનાથી એવા જળકુંભીના અતિક્રમણ પણ ઘટાડવા પ્રયત્ન કરે. આવા કોઈ પણ પગલાં લેશે તો આપણે બહુ સારો ફાળો આપી શકશું, યોગદાન આપી શકશું.
બહુ સરસ વાત કરી. તો મિત્રો, ઉદયભાઈ સાથે વાત કરવા માટે આખો દિવસ ઓછો પડે એટલા બધા એમણે ગુજરાતના અને આપણા દેશના જંગલો ખોદી વળ્યા છે. છતાં પણ સ્ટુડિયોની ઘડિયાળ મને કહી રહી છે કાર્યક્રમ સમાપ્ત થવાનો ઇશારો કરી રહી છે. તો ફરી ક્યારે આવી રીતે જ ઉદયભાઈ સાથે આપણે મુલાકાત ગોઠવીને વધુ માહિતી લઈશું. તો આશા રાખું છું કે ઉદયભાઈને બી એમના બાળપણમાં જવાની ફરીથી મજા આવી હશે અને યુવા કાળમાંથી પસાર થઈને પાછા હવે આ વર્તમાનમાં આવવાની મજા એમણે માણી હશે. તો ઉદયભાઈનો આભાર વ્યક્ત કરું છું.
આભાર. નહીં, સર્વેનો આભાર. અને આપના પ્રતિભાવો આકાશવાણીને જરૂર લખી મોકલજો, જેથી કરીને મારે શું સુધારો કરવો અથવા મારે એ પણ મને જાણી શકે અને આપને કેટલો રસ પડ્યો એ પણ હું જાણી શકું. આભાર.
હમણાં જ આપ સાંભળી રહ્યા હતા કાર્યક્રમ આજના અતિથિ. પ્રસ્તુત કરતા શૈલેષ પંડ્યા.